તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ. અત્યારે હાવજ દીપડાની ફૂલ ભીં છે. હાવજ દીપડા હાસા હોય, ખોટા હોય, આપણે તો જોયા નથી. ભાવે ત્યારે ખબર પડે. એટલા માટે તો આપણે ઝટકા મશીન મૂકી દીધું છે. આ એટલે ગમે કાંઈક જનાવર અડે, ગમે પણ કોઈ પણ પ્રકારનું જીવતું જનાવર અડે એટલે અહીં કણે અવાજ સાઉન્ડ થાય, સાયરન વાગે એટલે આપણને બધાને ખબર પડી જાય. એટલા માટે આપણે જો અહીં કણે ઝટકા મશીનની વ્યવસ્થા કરી છે. હાલો દેખાડો. આ છે સોલાર કે બાર વોલ્ટ અને છે ઝટકો, અને એના માટે બેટરી લીધી છે. અહીં આપણે અર્થિંગ કરવાનું અત્યારે, જો કે મારો ભાઈ ગયો કોચ લેવા. અને જો તાર બાંધી દીધો છે, આ ક્લાસ ઠેઠો ઠેઠ લઈ ગઈ. અહીંથી નામ ન જોઈએ કે એ રીતે કરવાનું છે. સોલારમાં દી નહીં ગયો હતો એટલા માટે આપણે શેનો ઉપયોગ કર્યો તમે જુઓ, ચાર્જરનો ઉપયોગ કર્યો છે. અને અહીં આપણે શેડા દીધેલા અંદર ચાર્જિંગ થઈ જાય, બેટરી ચાર્જિંગ કર્યું છે ચાર્જરથી, કેમ કે સોલારનો પાવર અત્યારે ડીએસમી જાય એટલે પૂરો થઈ જાય અને બેટરી આપણે થોડીક ઓછા પ્રમાણે હતી એટલે ચાર્જિંગ થઈ જાય ને, ટેન્શન નહીં. જો વ્યવસ્થિત રીતે આપણે કામ શરૂ કર્યું છે જંગલી જનાવરોમાંથી બસવા માટે. પલાયન ઉપર અડશે ને એટલે સાયરન તો વાગશે, આપણે આગાહ થઈ જવી એટલે. અને આ ચોમાસું જાણે બેહવાની ફૂલ તૈયારી હોય એવું થઈ ગયું છે. કડકડતી એવો સુસવાટા નાખતો એવો પવન આવે છે. અને આ છે અમારો ફેલો નદી, જે આના કાંઠે આપણે ગામના ઓલા પડખે કાલ સિંહ હતા કે વાવડ હતા. એટલે આપણે જો અત્યારે ફૂલ સેફટી માટે આપણે આ બધું કરવું પડે. ના પાસે તો આપણે ડુંગર છે, જંગલ વિસ્તાર. આપણે આ શેલું ખેતર છે આવડું, આ જે ખેતર દેખાય આ શેલું ખેતર છે. પછી અહીંથી સીધું વીડ શરૂ થાય તો ઠેઠ લઈ ગઈ, ઠેઠ સનાળા વનાળા લઈ ગયા, અહીંથી આ વીડ શરૂ થાય છે.